2300 2 4 5 11 12 15 18 19 20.
કોણ જૂનું કેતો તું? તમે ભાઈ જૂનું કયો છો?
2320 થયા 25 30 35 36 40 45 40 રૂપિયા તો 40 ઉપર નથી ને. હા, 45 46 48 50 55 60 70.
તો બધું આવી ગયો હે, બાપ તો બધું આવી ગયો.
આ જ્યાં કઈ પા 70. હા, વ્યવસ્થિત સરખું તમે યાદ કરી. ચાલો 2500 2500 થયા 25 12 25. હા, 2005 11 12 15 16 17 18 19 20 25 30 35 40 45 46 48 50 55 55 55 રૂપિયા કરો ભાઈ. સંજય છે.
એટલે સસ્તો આવી ગયો આ તો.
હાલો આપણે પાકા
47 51 56 61
55, 56, 57, 58, 59, 59 રૂપિયા. 60, 60 દાદા.
21 26 31 36 41 46 51 56 16 56માં લઈ નાખો.
61, 62, 63, 64, 65, 64, 65, 66, 67, 68, 69, 68, 68 રૂપિયા. 1668.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
2600 2600 2600 2601 થયો. 2 4 5 11 12 15 18 19 20 25 30 35 40 45 50 50 ઉપર નથી એક વાર 26 50 26 50 51 55 56 57 57 26 57 કરજો.
આમથી આટો મારીને આવ્યો છે 53 54 ને 55 ના ભાવ કીધા.
70 થયા ભાઈ. 75 76 80 90 95 96 98 99 24 2 4 5 11 12 15 18 19 20 25 30 5 40 45 46 48 50 55 60 70 75 80 90 95 96 98 99 25 2 4 5 11 12 15 18 19 20 25 30 35 35 રૂપિયા કરો ભાઈ. અને અહીંયા કરજે ભાઈ.
25, 35.
51 ભાઈ હાલો. 55 60 70 75 80 90 95 96 98 99 24 2 4 5 11 12 15 18 19 20 25 30 35 40 45 40 40 45 46 48 50 55 56 57 58 60 60 60 રૂપિયા 60.
એક જ વખત લંગર કચકડા જેવો માલ.
11 કલાક ઓલા દીધો પચકડા માલના.
હાલો કરજો, વધે વધે બાપા, હાલો બાપા, હાલો બે લીધી ભેગા.
એક આપણે બધું
60 રૂપિયા, 60 60 67 68 70 75 80 90 95 95 રૂપિયા કરજો ભાઈ. સંજય કરજો.
વ્હાઇટનેસ ક્યાં જવા દઈશ?
70 ઉપર નથી ને 71 75 76 73 80 90 95 96 98 99 30 30 12 15 18 19 19 30 19 20 25 40 45 50 60 70 80 90 95 96 97 98 99 થયા, 99 કરી દો. અમર કરો.
હાલો હાલો, આવી જાઓ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1700થી લઈને 2748 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2265થી લઈને 2670 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2570 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2590 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1700થી લઈને 2661 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2437થી લઈને 2570 સુધી બોલાયા હતા. તેમજ જામજોધપુરની વાત કરીએ તો જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2641 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2325થી લઈને 2435 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 200થી લઈને 2620 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2477 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2251થી લઈને 2541 સુધી બોલાયા હતા. જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 2454 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1725થી લઈને 2111 સુધી બોલાયા હતા. તેમજ મહુવાની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2700 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2606 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2466 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2428થી લઈને 2717 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2230થી લઈને 2420 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2250થી લઈને 2577 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2505 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1875થી લઈને 2260 સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2526 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2211થી લઈને 2750 સુધી બોલાયા હતા. તેમજ દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1800 સુધી બોલાયા હતા.
21, 41, 61, 81, 91, 13, 1, 11, 21, 41, 61, 13 61, 13 61માં લઈ ગઈ એમ જેમ.
40 1600. કામ પિયુષભાઈ બોલો. ગોખલાણા 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 58 રૂપિયા, 59, 60, 61, 62, 63, 64, 63, 1663 એમાં શ્યામ.
56,
હાલો.
61.
હાલો હાલો.
હારો હો વિનુભાઈ. 16 ને 61માં લઈ ગઈ એમ જેમ. હાલા રામા.
હા હરીભાઈ, 1601, 2 બાપુ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35 માથે.
56, 61, 60, 71, 16 71માં લગ રામામાં.
60, 68, 69, 70, 71, 71 બાપુ, 72, 73,
16 11,
કાંઈ ઘટે નહીં એમાં.
16, 21, 26, 31, 36, 41, 43, 51, 56, 16 ને 56માં લઈ રામામાં.
74, 74, 75, 76, 77, 78, 79, 80, 1680 શ્યામ.
11, 15 11માં લઈ ગયા એમ જેમાં.
21 પાકા 21 રૂપિયા. 22, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 44, 44, 45, 46, 47, 48, 49, 50, 49 રૂપિયા, 49 રૂપિયા શ્યામ. હાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 940થી લઈને 1648 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1400થી લઈને 1650 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1400થી લઈને 1655 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1000થી લઈને 1400 સુધી બોલાયા હતા. તેમજ બાબરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1462થી લઈને 1670 સુધી બોલાયા હતા.
બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1301થી લઈને 1668 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 746થી લઈને 1610 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1111થી લઈને 1651 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1100થી લઈને 1650 સુધી બોલાયા હતા. તેમજ રાજુલાની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1001થી લઈને 1660 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 900થી લઈને 1546 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1300થી લઈને સૌથી ઊંચા 1715 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1000થી લઈને 1640 સુધી બોલાયા હતા. તેમજ બગસરાની વાત કરીએ તો બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1000થી લઈને 1602 સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1091થી લઈને 1555 સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલની વાત કરીએ તો ધ્રોલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1200થી લઈને 1500 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.